હવે આપણે જોઈશું સંમેય સંખ્યાઓ માટે ગુણાકારનું સરવાળા પર વિભાજન. નામ સાંભળતા બહુ ભયાનક લાગે કે આટલું બધું તો કેમ યાદ રહે, પણ સરળતાથી સમજાઈ જાય. સંમેય સંખ્યા માટે એટલે લેવાની કઈ સંખ્યાઓ છે? સમય સંખ્યા. આટલું યાદ રહ્યું એટલે આ તો નીકળી ગયું. ગુણાકારનું સરવાળા પર વિભાજન એટલે કરવાનું શું છે? ગુણાકાર અને સરવાળો, એ બેનું વિભાજન કરવાનું છે કે ગુણાકારનું સરવાળા પર વિભાજન કરવાનું છે. સરળતાથી સમજાઈ જાય કે બે વસ્તુ કરવાની છે, એક ગુણાકાર કરવાનો છે અને એક સરવાળો કરવાનો છે. તો ગુણાકાર અને સરવાળો બે સાથે કરવાની હોય તો કેટલી સંખ્યાઓ જોવે? ત્રણ સંખ્યા જોવે. બે સંખ્યા લો તો કાં તો ગુણાકાર થાય અથવા સરવાળો થાય, પણ ગુણાકાર કરવાનો છે અને સરવાળો કરવાનો છે. અહીંયા એની માટે આપણે સમય સંખ્યા ત્રણ લઈશું તો માઇનસ ત્રણ ના છેદમાં ચાર, બે ના છેદમાં ત્રણ અને માઇનસ પાંચ ના છેદમાં છ, આ ત્રણ અલગ અલગ સંખ્યાઓ લીધી. હવે પહેલી સંખ્યાનો ગુણાકાર બીજી સંખ્યા અને ત્રીજી સંખ્યાના સરવાળા સાથે કરીશું. સમજાય છે? પહેલી સંખ્યાનો ગુણાકાર બીજી અને ત્રીજી સંખ્યાના સરવાળા સાથે કરીશું. અને આ પહેલી વસ્તુ માટે કે આનો જે જવાબ મળે એની એ વસ્તુનો જવાબ બીજી રીતે મળવો જોઈએ. તો કે કઈ રીતે? તો કે પહેલી સંખ્યા લઈએ, એને ગુણ્યા બીજી સંખ્યા વત્તા પહેલી સંખ્યા અને એને ગુણ્યા ત્રીજી સંખ્યા. સમજાણું કોઈને? ન સમજાય તો આપણે ચલ સંખ્યાઓ લઈને સમજવાનો પ્રયત્ન કરીએ. આ પહેલી સંખ્યાને એ લખીએ, બીજી સંખ્યાને બી લખીએ અને ત્રીજી સંખ્યાને સી લખીએ. એ ગુણ્યા બી વત્તા સી, આ પહેલી વસ્તુ છે. બીજી વસ્તુમાં શું કરીએ? આનો આ કૌંસ ખોલવો હોય તો કેમ થાય? એ ગુણ્યા બી, બરાબર ને? પછી હું લઈશું વત્તા એ ગુણ્યા સી. ખબર પડે? બસ આ જ છે એ વસ્તુ. આ એ ગુણ્યા આ બી વત્તા સી, એ જ વસ્તુ એ ગુણ્યા બી. તો આ એ ને બી છે એનો ગુણાકાર થઈ ગયો. પછી હું મૂક્યું વત્તા અને પછી એ ગુણ્યા સી. જો છે, ખ્યાલ આવ્યો? આ બે છે એ જવાબ સરખો મળે છે કે નહીં એ જોવાનું છે. ખ્યાલ આવ્યો? આખી પ્રક્રિયામાં આ જ કરવાનું છે કે આનો જવાબ અને આનો જવાબ સરખો મળવો જોઈએ. પાકું ને?
અહીંયા આપણે જ્યાં સુધી કૌંસ હોય ને ત્યાં સુધી ગુણાકાર ન કરી શકાય. જ્યાં સુધી કૌંસની અંદર જે કઈ છે એ પૂરું થઈ જાય પછી આપણે અહીંયા ગુણાકાર કરશું. તો કૌંસ પહેલા લઈશું, એટલે આ વસ્તુને એમને રહેવા દઈશું. માઇનસ ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા, અહીંયા આ બે નિશાની છે એ અલગ અલગ છે, એટલે કૌંસ વચ્ચે આપ્યો એટલે કૌંસનો મતલબ શું થાય? ગુણાકાર. તો કૌંસનો મતલબ ગુણાકાર થાય. તો આ નિશાની, આ જે સંખ્યા સંખ્યાઓથી બે નો જવું, જેવી સંખ્યા છે એવી ને એવી નીચે લેવાની છે. તો બે ના છેદમાં ત્રણ છે, પ્લસ અને માઇનસ છે, બે નિશાની અલગ અલગ છે, ગુણાકાર કરીએ છીએ એટલે શું મળશે અહીંયા? માઇનસ. શું મળશે? માઇનસ. પ્લસ ગુણ્યા માઇનસ બરાબર માઇનસ. રેડી? પછી પાંચ ના છેદમાં છ. કેટલા ના સમજાણું? પાકું? ન સમજાય તો હું છે સાતમામાં હમણાં થોડાક દાખલા આપ્યા હતા એ તમને આપીશ, તમે કરીને જોઈ લેજો. હવે અહીંયા માઇનસ આવી ગયું, એક જ નિશાની રહી ને, બરાબર? હવે એક જ નિશાની રહી છે, પણ આ કૌંસની અંદર છે એટલે પેલા આને સોલ્વ કરશું, બરાબર? પછી છે એ ગુણાકાર કરવાનો છે. હવે અહીંયા છેદ છે એ કેવા છે? અલગ અલગ છે, ત્રણ અને છ. તો શું લઈશું આપણે? લસા લઈશું. ત્રણ ને છ નો લસા શું મળે? છ મળે. શું મળે? લસા ખબર પડે છે ને? લસા ન ખબર પડે તો ત્રણ ને છ ના લસા લેવાના. ત્રણ અને છ, ત્રણ એકા ત્રણ. આની કરતા નાના આંકડા આવે છે આમાં કે વિભાજન આનું આની કરતા વધારે થતું નથી. છ નું વિભાજન કેમ કરશું? ત્રણ દુ છ અથવા બે તેરી છ. હવે ત્રણ ને ત્રણ સરખા છે ને અહીંયા, તો એ એક વાર લખવાના અને આ બે વધ્યા એને ગુણાકાર કરીને બે લખી નાખવાના, એક વધ્યો એને ગુણાકાર કરીને એક લખો. એક લખો કે ન લખો ચાલે, બરાબર? કેમ કે એક દર વખતે આવશે જ. તો બે તેરી છ, છ ગુણ્યા એક છ, તો લસા શું મળ્યો? છ. હવે અહીંયા જો નીચે લસા છ મળે તો નીચે શું લાવવું પડે? છ લાવવા પડે. આની નીચે તો છ છે જ, આની નીચે છ લાવવાના છે. આવા દાખલાઓની અંદર આટલું બધું હાલતું હોય ને ત્યારે બીજું કઈ નહીં કરવાનું, જેટલી વસ્તુનું કામ કરવાનું છે ને એટલી વસ્તુ નીચે લખતા જવાની, બાકી બધું છે એમ નામ પાછું લખે રાખવાનું હોય છે. જ્યારે એનો વારો આવશે ત્યારે એ લખશું. એટલે કે અહીંયા આને કાંઈ કરવાનું અત્યારે નથી, એને ખાલી ફરીવાર નીચે લખી નાખવાનું માઇનસ ત્રણ ના છેદમાં ચાર, બરાબર? પછી ગુણાકાર છે તો એ એમ નામ રાખવાનો છે. હજી આની અંદર આમ કરવાનું બાકી છે એટલે આને કોઈ વસ્તુને હળી નહીં કરીએ. પાછું નીચે અહીંયા ત્રણ છે એને કેટલામાં ફેરવવાનું છે? છ માં. પણ કઈ રીતે? ગુણાકાર કરીને. તો ત્રણ નો ગુણાકાર કોની હારે કરવો પડે? બે ની સાથે. અહીંયા નીચે ગુણાકાર કરો તો ઉપર ગુણાકાર કરવો પડે, તો અહીંયા ગુણાકાર કોની હારે કર્યો? બે ની સાથે. આ વાળો બે છે, આ વાળો બે નથી. રેડી? પછી શું આવશે?
માઇનસ. જો આવા લાંબા દાખલા હોય ને એમાં ઘણી વાર ભૂલાઈ જાય કે શું કરીએ છીએ. બસ એટલું યાદ રાખવાનું કે આ પહેલું નીચે લીધું, બીજો તબક્કો નીચે લીધો, ત્રીજી વસ્તુ, ચોથી વસ્તુ, જેટલી જેટલી વસ્તુ આવે એ બધું નીચે લેતા જવાનું છે. આમાં છે પાંચ ના છેદમાં છ, તો પાંચ ના છેદમાં છ છે તો અહીંયા છ નીચે આપેલા જ છે, આપેલા છે એટલે અહીંયા કઈ ફેરફાર કરવાનો થતો નથી, નહીતર એનો ગુણાકાર કરીને છ લાવવા પડે. હવે પછી આને અહીંયા ગુણાકાર હજી બાકી છે, એમાંથી માઇનસ કરશું એટલે હજી આ માઇનસ ત્રણ ના છેદમાં ચાર છે એને એમને એમ રાખીશું, બરાબર? માઇનસ ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા બે ગુણ્યા બે કેટલા થયા? ચાર, અને ત્રણ દુ છ, તો ચાર ના છેદમાં છ, પછી માઇનસ પાંચ ના છેદમાં છ, અહીંયાથી લીધું. રેડી? હવે પાછું હજી કૌંસ ખુલ્યો નથી એટલે હજી કૌંસ એમને એમ રાખવાનો છે. છ અને છ બે સરખા થઈ ગયા તો આને કઈ કરવાનું છે નહીં, એને શું કરવાનું? ખાલી છ લખી નાખવાનો રે. રેડી? ચાર માઇનસ પાંચ, ચાર માંથી પાંચ જાય ન જાય તો પાંચ માંથી ચાર બાદ કરો, કેટલા મળ્યા? એક. પણ મોટું કોણ છે? પાંચ. એની નિશાની શું છે? માઇનસ ની. એની આગળ શું આપ્યું છે? માઇનસ, એટલે નિશાન જવાબ શું મળશે? ખબર પડી? હવે સીધું છે. હવે ગુણાકાર કરતા હોય ને ત્યારે છેદ સરખા કરવાની જરૂર નથી, છેદ સરખા કરવાની જરૂર નથી, ત્યાં સીધો જ ગુણાકાર કરી નાખવાનો રહે. એટલે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક, ત્રણ એકા ત્રણ, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ, એટલે હવે માઇનસ કે પ્લસ લખવાની જરૂર નથી, પ્લસ થઈ ગયો છે, પ્લસ લખતા નથી. ચાર ગુણ્યા છ ચોવીસ, કેટલા? ચોવીસ. અહીંયા છેદ ઉડી શકતા હતા પણ આપણે છેદ ઉડાડ્યા નથી. હવે છેદ ઉડાડવા હોય તો ઉડાડી શકાય. ત્રણ એકા ત્રણ ને ત્રણ કેટલા? ત્રણ અઠા ચોવીસ. છેદ ઉડાડતી વખતે ખાસ એ ધ્યાન રાખવું કે ઘણીવાર આપણે એમ લખીએ ત્રણ એકા ત્રણ ને ત્રણ અઠા ચોવીસ, પછી ઉપર કાંઈ નથી લખતા, એવું નહીં કરવાનું. ઉપર લખવાનું ત્રણ એકા ત્રણ છે તો ત્રણ એકા એક લખવાનો, ખબર પડી? ત્રણ એકા ત્રણ અને ત્રણ અઠા ચોવીસ, એટલે જવાબ શું મળ્યો? એક ના છેદમાં આઠ. આ તમારો જવાબ છે. કોની માટે? આની માટે. હજી આપણે આને હવે ફરીવાર આપણે કરશું ત્યારે સંખ્યા શું કરશું? પહેલી સંખ્યા અને બીજી સંખ્યાનો ગુણાકાર વત્તા પહેલી સંખ્યા અને ત્રીજી સંખ્યાનો ગુણાકાર, બેનો સરવાળો, બરાબર? આનો જવાબ યાદ રાખજો. આનો જવાબ અત્યારે શું મળ્યો? એક ના છેદમાં આઠ. હવે પછી આગળનું કરીએ. હવે આપણે જોઈશું કે માઇનસ ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા બે ના છેદમાં ત્રણ વત્તા માઇનસ ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા માઇનસ પાંચ ના છેદમાં છ, બરાબર? હમણાં જે સંખ્યા આપણે લઈને કરતા હતા કામ, એ જ સંખ્યાનો આપણે અહીંયા વિભાજન કરેલું છે. પેલા ગુણાકારની સાથે બે નો સરવાળો કરતા હતા, માઇનસ બે ના બે ના છેદમાં ત્રણ વત્તા માઇનસ પાંચ ના છેદમાં છ, એનો સરવાળો કરીને આમાં ગુણાકાર કર્યો હતો. હવે પેલા આ બે નો ગુણાકાર કરશું, આ બે નો ગુણાકાર કરશું અને છેલ્લે આનો સરવાળો કરીશું. કૌંસ જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે ગુણ સરવાળો કરવાનો નથી. તો અહીંયા ગુણાકાર આપ્યો છે ને, તો અહીંયા છેદ સરખા કરવાની જરૂર છે નહીં, સીધું જ કરવાનું છે. તો ત્રણ દુ છ, માઇનસ ગુણ્યા પ્લસ માઇનસ, બે નિશાની અલગ અલગ છે એટલે શું આવશે? માઇનસ. ચાર તેરી બાર, છે ને ચાલુ? હવે અહીંયાથી અહીંયા પ્લસ, રેડી? ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા પંદર, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ, પ્લસ લખવાની જરૂર નથી. ચાર ગુણ્યા છ ચોવીસ. કેટલો સીધો જવાબ આવી ગયો જલ્દી, બરાબર? હવે અહીંયા આપણે શું લઈશું? સરવાળો કરવાનો છે, તો શું લેવું પડશે? લસા લેવા પડશે. બે નિશાની, બે છેદ છે એ કેવા છે? અલગ અલગ છે. તો અહીંયા આપણે બાર અને ચૌદ નો લસા લઈએ. બાર અને ચોવીસ નો, બાર નો લસા લઈએ તો બે ગુણ્યા છ, છ ને કેમ લખાય? બે તેરી છ. આ નો સમજાય તો પાછું કરી લેવું. બે દુ ચાર, ચાર તેરી બાર. રેડી? એટલે કે નાનામાં નાના આંકડાઓ લખ્યા છે, આની કરતા વધારે નાના આંકડા થઈ શકતા નથી. ચોવીસ ને એવી રીતે લખશું. બે ગુણ્યા કેટલા થાય તો ચોવીસ થાય? બે ગુણ્યા બાર. અને બાર ને કેવી રીતે લખાય? આ રીતે, બરાબર ને? તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તોય એક ચકાસણી માટે જોઈ લઈએ. બે બે ગુણ્યા બે ચાર દુ આઠ તેરી ચોવીસ થઈ ગયા ચોવીસ, એટલે યાદ રહી તમને. હવે બે ને બે સરખા છે એટલે એક વાર લખશું. અહીંયા બે ને બે સરખા આવ્યા એટલે એને એક વાર લખવાના. પછી આ ને આ વસ્તુ, આ વસ્તુ ને આ, અહીંયા બે એક અલગ રહ્યો, એને ફરી વાર લખ્યો. અને ત્રણ ને ત્રણ સરખા છે એટલે એને એક જ વાર લખશું. જેટલી વસ્તુ એક બે વખત બે માં આવે એટલી વસ્તુને એક વાર લખવાનું છે. આ બે ને બે એક વાર બે માં આવી ગયા એટલે એક વાર લખવાનું. હવે જે જવાબ મળ્યો બે દુ ચાર, ચાર દુ આઠ તેરી ચોવીસ, એટલે લસા શું મળ્યો? ચોવીસ, બરાબર? એટલે હવે છેદમાં આપણે શું લાવવાના છે? ચોવીસ લાવવાના છે.
બાર છે અહીંયા, બાર ને કેમાં ફેરવવાનો છે? ચોવીસ માં. તો કેમ ફેરવશું? બાર ગુણ્યા બે, બરાબર? હવે અહીંયા ઉપર શું છે? માઇનસ છ, એનો ગુણાકાર કરવો પડશે ને? કોની હારે કરશું? બે સાથે. આ નીચે ગુણાકાર જેટલો કરો એટલો ગુણાકાર ઉપર કરવાનો છે. વત્તા વત્તા પંદર ના છેદમાં ચોવીસ. ચોવીસ છે એટલે લસા ચોવીસ મળે છે, એટલે આમાં ફેરફાર કરવાની જરૂર નથી. માઇનસ છ ગુણ્યા બે કેટલા થયા? છ દુ બાર, અને નિશાની માઇનસ ની, આના છેદમાં ચોવીસ વત્તા પંદર, પંદર ના છેદમાં ચોવીસ. હવે આનો જવાબ માઇનસ બાર અને વત્તા પંદર, માઇનસ ના પ્લસ થઈ જાય તો શું મળશે જવાબ? માઇનસ માં જવાબ લેવાનો છે, એટલે કે બાદબાકી કરવાની છે. પંદર માંથી ત્રણ બાર ગયા એટલે કેટલા વધ્યા? ત્રણ. તો ત્રણ ના છેદમાં ચોવીસ, અને ત્રણ છે એમાં નિશાની કોની મૂકવાની? મોટાની. મોટું કોણ છે? પંદર. પંદર નિશાની શું મળે? પ્લસ. તો ત્રણ ના છેદમાં ચોવીસ, આને છેદ ઉડાડે ત્રણ એકા ત્રણ ને ત્રણ અઠા ચોવીસ. હવે તમે યાદ કરો, છેલ્લે જે જવાબ લીધો તો એ શું હતો? એક ના છેદમાં આઠ. આવી ગયો જવાબ. તો એ વસ્તુ આપણે આનો જે પેલા લખ્યો હતો પ્રશ્ન એ અને આ બે વસ્તુ સરખી છે, એને કહેવાય સમય સંખ્યા માટે ગુણાકારનું સરવાળા પર વિભાજન. ખ્યાલ આવી ગયો? અહીંયા પાઠ પૂરો થાય છે. હવે છે ખાલી સ્વાધ્યાય જોવાનો છે, અને સ્વાધ્યાયમાં આપણે જે આંકડાઓ છે એમાં આની સિવાયના દાખલાઓ છે તમને આપીશ, એટલે આગળનો વિડીયો જોઈ લેજો. બરાબર? સરસ.